પંકજ ભટ્ટ, ભારતીય જનતા પાર્ટી, ખાડિયા વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર. હું મારી આ પહેલી ટર્મ છે. જે દિવસે મેં ઇલેક્શનનો મેં વિજય હાંસિલ કર્યો છે ત્યારથી આજ દિન સુધી અવિરત મારો લોકસંપર્ક રાઉન્ડ મેં પબ્લિકની વચ્ચે સવારે સાત વાગ્યાથી મેં ચાલુ રાખેલ છે. આજ સુધીમાં મેં દસ હજારની ઉપર મેં પાણીના બૂચ નાખ્યા હશે, પચીસોથી ત્રણ હજારની વચ્ચે નળ નાખ્યા હશે. મેં જ્યાં પાણીની લાઈન લીકેજ હશે ત્યાં કોર્પોરેશન દ્વારા એ પાણીની લાઈન લીકેજ હતી એને મેં રિપેર કરાવેલ છે. અત્યાર સુધીમાં સત્યાવીસ હજારની ઉપર મેં સરકારને લગતી વિવિધ જે યોજનાઓ છે અને જે સરકારી લાભ છે તેની પત્રિકા પણ વહેંચેલ છે. પછી અમારા પોળોમાં અંડરગ્રાઉન્ડ ટાંકા હોતા નથી, તો પાણીને સંગ્રહ કરવા માટે પીપળા ભરતા હોય છે અને ટાંકી એ કરતા હોય છે, તો એમાં પાણી અંદર ઉમેર ઉમેર કરે તો એમાં પોરા પડી જાય છે, જેથી કરીને મેલેરિયાના, ડેન્ગ્યુના આવા મચ્છરો પેદા થતા હોય. તો એમાં હું કોર્પોરેશનમાંથી દવા લઈને ગરબામાં દવા નાખું, જેથી કરીને મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસ ના થાય. મારા અવિરત પ્રયત્નના હિસાબે ખાડિયા વોર્ડમાં જે ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસ છે, જે પ્રમાણ દાખલા તરીકે સો ટકા હતું તે મેં ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ કરી નાખ્યું આ મારા પ્રયત્નના હિસાબે. બીજું, પાણીના બચાવના મારા અભિયાનના હિસાબે પાણી અત્યારે દરેક પોળમાં અવિરત પાણીનો ફોર્સ એટલો મળતો, જ્યાં પાણી હતું ત્યાં છેલ્લા ઘર સુધી બે પાણી પહોંચતું થઈ ગયું છે. અને મારો આ એક સિદ્ધાંત છે કે જળ છે જીવન છે. બીજું, અમારા અહીંયા અમે તલાટી હોલ જે વર્ષોથી બધા હાલતમાં હતો એ અમે ચાલુ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. જે રેફરલ હોસ્પિટલ જે બંધ હાલતમાંથી એને અમે ચાલુ કરાવી અને આગામી દિવસોમાં એ સતત કાર્યરત થશે. ત્રીજું, માધુબાગ પાણીની ટાંકી જે હતી એ જર્જરિત હાલતમાં હતી અને તોડી પડતી, તો એની અમે સ્પેશિયલ માનનીય સંસદ સભ્યશ્રી દ્વારા, અમારા કોર્પોરેશનના પદાધિકારી દ્વારા અને અમે એની દિલ્હીથી જે આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટમાં એનું હતું તેની પાસ કરીને હવે નવી સરથી ટાંકી બનાવીએ છીએ. બીજું છે કે અમે પાણીની લાઈનો જે આટલા વર્ષોથી જે જૂની લાઈનો હતી અને ડ્રેનેજની લાઈનો એને બદલા બદલવા માટે બી સ્પેશિયલ કોટામાં અહીંયા કોટ વિસ્તારમાં એનું બજેટ પાસ કરાયું. ત્રીજી વસ્તુ, આજ સુધી કોટ વિસ્તારને ગામતળ અને એંસી વીસના જે લાભ મળે એ બી સ્ટેન્ડિંગ દ્વારા પાસ કરાવીને એનો અવિરત અમે પ્રયત્ન કરેલ છે. બીજું, પ્રજાની વચ્ચે રહીને પ્રજાના કામો કરીશું, એ જ આશીર્વાદ આપજો.